ઊંચો ગઢ ગુજરાત. ભાજપ કોઈ પણ હિસાબે એને જાળવવા માંગે છે અને કોંગ્રેસ કોઈ પણ હિસાબે એને મેળવવા માંગે છે. શુક્રવાર અને શનિવારે નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી બંને ગુજરાતની મુલાકાતે. આ કોઈ યોગાનુયોગ હશે, બની શકે, પણ બંને અત્યારે પોતપોતાની વોટ બેંકને એક સાચવવા અને બીજા નવી ઊભી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પહેલા બે તારીખો જોઈ લો. અગિયાર માર્ચ ઓગણીસો પંચાણું, એ વખતે વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું હતું અને ચૌદ માર્ચ ઓગણીસો પંચાણું કેશુભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી તરીકે પહેલી વખત શપથ લીધા. હવે બે વર્ષ જાણી લો. ઓગણીસો નેવુંમાં ગુજરાતમાં કોંગ્રેસનો લગભગ સફાયો થઈ ગયો હતો અને ડિસેમ્બર બે હજાર બાવીસની જો વાત કરીએ તો કોંગ્રેસનો વોટ શેર લગભગ અઠ્યાવીસ ટકા હતો અને માત્ર સત્તર બેઠકો હતી. યાદ રહે, ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસનો વોટ શેર ગુજરાતમાં છપ્પન ટકા હતો. નમસ્કાર. રાહુલ ગાંધી ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, પણ જે રાજીવ ગાંધી ભવનમાં એમણે કલાકોની મિટિંગોનો દોર શરૂ કર્યો, એ રાજીવ ગાંધીએ ઓગણીસો પંચ્યાસી પછી, એટલે કે નેવુંની આસપાસ જ્યારે વીપી સિંહની સરકાર હતી ત્યારે એને પાડવા માટે થઈને ચિમનભાઈ પટેલને અને એમની સરકારને ટેકો આપવા માટે ગુજરાત કોંગ્રેસને કહેલું. આ એ જ ચિમનભાઈ પટેલ હતા જેમણે ગુજરાત કોંગ્રેસ સાથે છેડો ફાડીને જનતા દળ બનાવ્યું હતું અને ચિમનભાઈ ઓગણીસો ચોરાણું સુધી મુખ્યમંત્રી રહ્યા અને એ પછી છબીલદાસ મુખ્યમંત્રી બન્યા. એ પછી ક્યારેય કોંગ્રેસની સરકાર આવી નથી. રાજીવ ગાંધી ભવનમાં રાજીવ ગાંધીએ કરેલી જ ભૂલ રાહુલ ગાંધી હવે સુધારવા જઈ રહ્યા છે. એ પહેલા ગુજરાત કોંગ્રેસની પાંચ નબળાઈ વિશે જાણી લો. પહેલી નબળાઈ છે કે મજબૂત નેતૃત્વનો અભાવ છે, સવર્ણો વિમુખ થયા છે, કાર્યકરોમાં હતાશા છે, બૂથ વાઇઝ કોઈ સ્ટ્રેટેજી છે જ નહીં અને આંતરિક જૂથવાદ દાયકાઓથી ચાલુ છે. બીજી બાજુ મજબૂત ભાજપનો પ્રભાવ કેમ ઘટ્યો એના પણ કારણો છે. પરીક્ષાના કૌભાંડો, માનવ સર્જિત દુર્ઘટનાઓ, મોદી શાહની ગુજરાતમાં ગેરહાજરી અને સંગઠનમાં નારાજગી. જે ચૂંટણીથી, એટલે કે ઓગણીસો પંચાણુંની ચૂંટણીથી ભાજપનો ગુજરાતમાં ઉદય થયો એની મહત્વની વાત સમજી લો. એ વખતે એકસો બ્યાસીમાંથી એકસો એકવીસ સીટ ભાજપે જીતી હતી. એ વખતે લગભગ પચીસો પિસ્તાલીસ ઉમેદવારો ચૂંટણી લડ્યા હતા. એક બેઠક
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.